હવે આપણે ઘનશ્યામભાઈની વાડીએથી નીકળી ગયા છીએ અને મેઢા પહોંચ્યા છે, બરાબર? મેઢા પહોંચ્યા છે જવાયા. તો મેઢાથી તો ગામ હોપટ હાલ્યા રહીએ છીએ આપણે.
શેઠા દાદા એમને કેરી આપી.
જવા આમ વિડીયો.
અમે બધા જેઠાભાઈની વાડીએ ગયા હતા અને હવે બહુ ત્યાં મજા આવી અને ત્યાં અમને કેરી આપી, બહુ મજા આવી. આવજો, બધા બેઠા છે. હવે અમે પરીક્ષા દઈને ઘરે જઈ રહ્યા છીએ અને રૂપા મમ્મા ગાડી હકાલ રહ્યા છે. જોવો, બધાને જોઈ લો હરખા, કોઈ બાકી ન રહી જાય. અહીંયા કોક બેન હંતાય છે.
ઝીણી હંતાઈ ગઈ છે.
એ કોણ? ઝીણી, એ ઝીણી હંતાઈ ગઈ છે. જોવો, જો મજા આવે છે. અહીંયા ગાડી હકાલ રહ્યા છીએ. અહીંયા હસ્તીબેન, હસ્તીબેન મોડે છે. હસ્તીબેન, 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 જોવો, મજા આવે છે હો. આ ગાડી હકાલવી છે. આ બેન ભેગું લઈને જાય છે. ગાડી આવે છે. પછી આયા જો વાડી રહી. આ જેઠા દાદાની છે હો. આ વાડી છે, મજામાં છે. આ દાદીમાં ટાટા કરી રહ્યા છીએ, મજા આવે છે. જો આયા ઘર આવ્યા બધાયના. આ એક ટેમ્પો પડ્યો છે. અહીંયા મોટો બંગલો પડ્યો, કોનો હોય ન ખબર. મજા આવે, મજા આવે હો. અહીંયા જોરી બિલ્ડિંગ એક મોટી છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.